મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં 2025માં વદ પક્ષમાં કૃષ્ણ પક્ષમાં ekadashi આવી રહી છે. આ ekadashi vijayaekadashi તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ વિજયા એકાદશીનું મુહૂર્ત, તેનો સમય, તેનું મહાત્મય, તેનો લાભ અને તેની કથા વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. જય શ્રી રામ, જય લક્ષ્મીપતિ નારાયણ. vijayaekadashi 24 ફેબ્રુઆરી 2025ના દિવસે vijayaekadashi પડી રહી છે. આ દિવસે વ્રતનું પારણાનો સમય 25 ફેબ્રુઆરીના દિવસે 6:50થી લઈને 9:08 સુધી રહેશે. 23 ફેબ્રુઆરીની બપોરે 1:59 ચાલુ થશે અને પૂરી આગળના દિવસે 24 ફેબ્રુઆરીની બપોરે 1:48 ઉપર થશે. મિત્રો, હવે આપણે વિજયા એકાદશીના વ્રતની પૂજા વિધિ શું છે તે જોઈએ. જો તમે vijayaekadashi ઉપર વ્રત રાખવા માગો છો તો તમારે આવી રીતે વિધિ વિધાનથી પૂજા કે વ્રત કરવું પડશે. વિજયા એકાદશીના એક દિવસ પહેલાં તમારે એક વેદી બાંધવી જોઈએ અને તેના પર 7 અનાજ રાખવા જોઈએ. 7 અનાજમાં અડદ, મગ, ઘઉં, જવ, ચોખા, તલ અને બાજરીનો સમાવેશ થાય છે. આ પછી તેની ઉપર કલશની સ્થાપના કરો અને બીજા દિવસે ekadashi તિથિએ સવારે સ્નાન કરીને ભગવાનની સામે વ્રતનું વ્રત કરો. હવે કલશમાં પીપળ, અશોક, કેરી અને વટ મૂકો અને પછી ભગવાન vishnu ની મૂર્તિ સ્થાપિત કરો. ભગવાનની સામે ધૂપ, દીવો પ્રગટાવો અને તેમને ચંદન, ફળ, ફૂલ અને તુલસી અર્પિત કરો. આ દિવસે વ્રતની સાથે કથા વાંચવાનું પણ અનેરું મહત્વ છે. ભગવાન vishnu નું ધ્યાન કરો અને રાત્રે ભજન, kirtan અને જાગરણ કરો. 12મા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન કરો. આ પછી તમે કોઈ શુભ સમયે વ્રત તોડી શકો છો. વિજયા એકાદશીનું મહત્વ પહેલાંના સમયથી જ છે. પદ્મ અને સ્કંદમાં વિજય એકાદશીનું વર્ણન મળે છે. જો કોઈ વ્યક્તિ પોતાના દુશ્મનોથી ઘેરાયેલો રહેશે તો પોતાના દુશ્મનોથી છુટકારા મેળવવા માટે વિજયા એકાદશીનું વ્રત રાખવું જોઈએ. વિજયા એકાદશીનું મહત્વ સાંભળવા અને વાંચવા માત્રથી લોકોના બધા જ પાપ ધોવાઈ જાય છે અને તેમના આત્મબળમાં વધારો થાય છે. જે વ્યક્તિ વિજયા એકાદશીનું વ્રત રાખે છે એના શુભ કામોમાં વધારો થાય છે.
અને એને મનપસંદ ફળ મળે છે. એની સાથે જ એના દુઃખોનો પણ નાશ થાય છે. આ શુભ દિવસ ઉપર વ્રત કરવાથી ભગવાન vishnu પ્રસન્ન થાય છે. vijayaekadashi ઉપર શું કરવું જોઈએ? vijayaekadashi ઉપર તમે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી એકાદશીનું વ્રત કે પૂજા કરો. ખાસ કરીને ભગવાન vishnu ની એની વિજયા વાસુદેવ અવતારમાં પૂજા કરો. પદ્મપુરાણ જેવા મહાન ગ્રંથોથી વિજયા એકાદશીની મહિમા વિશે વાંચો અને સાંભળો. આ દિવસે જરૂરતમંદ અને ગરીબ લોકોને દાન કરો. આ શુભ દિવસ ઉપર ભગવાનના પવિત્ર નામનો જાપ અને ધ્યાન કરો. આ દિવસે કંઈક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેમ કે જો સંભવ હોય તો પાણી અને અનાજનું સેવન એકાદશીના વ્રતમાં નહીં કરો. જો તમે પાણી પીધા વગર અને નિરાહાર રહી શકો છો તો તમે પાણી અને ફળનું વ્રત રાખવામાં બચો. નાના બાળકો, વૃદ્ધ અને રોગી વ્યક્તિને વ્રત રાખવાથી બચવું જોઈએ. કોઈપણ ekadashi ઉપર ભાત બનાવવા અને ખાવાથી બચો. આ દિવસે ખોટું અને અપશબ્દ નહીં બોલો અને હિંસા નહીં કરો. એકાદશીના દિવસે કોઈને પણ દુઃખ નહીં પહોંચાડો. ekadashi ઉપર માંસ, દારૂ અને કોઈપણ પ્રકારનો નશો નહીં કરો કે બ્રહ્મચર્યનું પાલન કરો. ekadashi ઉપર ગરીબ કે જરૂરતમંદ લોકોને દાન કરવાનું બહુ મહત્વ છે. વિજયા એકાદશીનું વ્રત 24 કલાક માટે હોય છે અને આ વ્રતનું પારણું દ્વાદશ તારીખ ઉપર કરવામાં આવે છે. ekadashi તારીખ ઉપર સાંજના સમયે ફળ અને નારિયેલ, બટેકા, સાબુદાણા અને દૂધથી બનેલી વસ્તુઓ ખાઈ શકો છો. સાંજના સમયે મીઠાનું સેવન કરવાથી બચો. તમે એકાદશીના વ્રતમાં બદામ અને કાળી મિર્ચનો પ્રયોગ કરી શકો છો. એકાદશીનો સૌથી મહત્વપૂર્ણ નિયમ છે કે આ દિવસે ભાતનું સેવન નહીં કરવું જોઈએ. જો તમે વ્રત નહીં પણ રાખો તો પણ ભાતનું સેવન કરવાથી બચો. એકાદશીના દિવસે ભાતનું સેવન કરવાથી પાપ લાગે છે. આ શુભ દિવસે પીપળના ઝાડને નુકસાન નહીં પહોંચાડવું જોઈએ. પીપળના ઝાડમાં ભગવાન vishnu નો વાસ હોય છે, એટલે એકાદશીના દિવસે પીપળની પૂજા કરવાનું ખાસ મહત્વ છે. ekadashi ઉપર દાન કરવાનું મહત્વ છે અને આ દિવસે ભગવાન vishnu ની પૂજા કર્યા પછી જરૂરતમંદ અને બ્રાહ્મણને દાન કરવા ઉપર જ આ વ્રતને પૂર્ણ માનવામાં આવે છે. ભગવાન vishnu ને પ્રસન્ન કરવા કે પોતાના દુશ્મનો ઉપર વિજય મેળવવા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. વિધિ વિધાનથી આ દિવસે વ્રત કરવાથી જીવનના બધા જ શુભ ફળ મળે છે. vijayaekadashi ઉપર vishnu ની ઉપાસના vishnu ની ઉપાસના કે વ્રત કરવાથી વિજય મળે છે. આ વ્રત વ્યક્તિના જીવનમાં સફળતા લઈને આવશે. vijayaekadashi ઉપર પૂરી શ્રદ્ધાની સાથે વ્રત રાખવાથી વ્યક્તિને પોતાના ફરીથી જન્મના પાપથી મુક્તિ મળે છે અને એના મોક્ષનો રસ્તો બની જાય છે. પવિત્ર નદી ઉપર ભગવાન vishnu ના મંત્રોનો જાપ કરવામાં આવે છે કે કથા વાંચવામાં આવે છે, એનાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને જીવન જીવવાની શક્તિ મળે છે. વિજયા એકાદશીનું વ્રત રાખવાથી માનસિક શાંતિ મળે છે અને આધ્યાત્મિકમાં ઉન્નતિ મળે છે. વિજયા એકાદશીનું જેવું નામ છે ઠીક એ જ રીતે આ વ્રત કરનાર સદૈવ બધા કાર્યમાં વિજય પ્રાપ્ત કરે છે. પ્રાચીન સમયમાં પણ રાજા મહારાજા લોકો આ વિજયા એકાદશી વ્રતના પ્રભાવથી યુદ્ધમાં હારને પણ જીતમાં બદલી લેતા. વિજયા એકાદશીનું મહત્વ પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં જોવા મળે છે. એવી માન્યતા છે કે આ વ્રતને કરવાથી શત્રુઓથી ઘેરાયેલ વ્યક્તિ વિકટ પરિસ્થિતિમાં પણ વિજય સુનિશ્ચિત કરી લે છે. વિજયા એકાદશીનું મહાત્મ્યને ફક્ત સાંભળવા માત્રથી વ્યક્તિના સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે. આ ઉપરાંત વિજયા એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યનું આત્મબળ પણ વધે છે. vijayaekadashi વ્રત કરનારા વ્યક્તિના જીવનમાં શુભ કર્મોમાં વૃદ્ધિ અને કષ્ટોનો નાશ અને બધી મનોકામનાઓની પૂર્તિ થઈ જાય છે. એટલું જ નહીં, vijayaekadashi વ્રત જે કોઈ પણ સાચા મનથી રાખે છે તેના પર ભગવાન vishnu ની કૃપા સદૈવ કાયમ રહે છે. હવે મિત્રો, આપણે વિજયા એકાદશીની વ્રત કથા જોઈશું. જય સિયારામ. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને નવા પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીને જ્યારે 14 વર્ષનો વનવાસ થયો ત્યારે તે માતા જાનકીજી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા.
ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આથી તેઓ વ્યાકુળ બની સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન્ન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યો ગયો. થોડા આગળ વધીને શ્રીરામની સુગ્રીવ સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજીના રામચંદ્રજી પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરી શકીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનની દૂરી ઉપર કુમારી દ્વીપમાં બગદાલભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એમની પાસે જઈને તેનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામચંદ્રજી બગદાલભ્ય ઋષિ પાસે ગયા અને એમને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. બગદાલભ્ય ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયી એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટી કોઈ પણ એકનો કળશ બનાવવો. આ ઘડામાં પાણી ભરી તેના ઉપર 5 પલ્લવ રાખીને વેદિકા ઉપર સ્થાપન કરવું. એ કળશના નીચે 7 અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના ઉપર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્યકર્મથી પરવારી ધૂપ, દીપ, નૈવેદ્ય, નારિયેળ આદિથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસ ભક્તિપૂર્વક કળશની સામે બેસી વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય જ વિજય થશો. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. અતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેનો બંને લોકમાં વિજય થશે. જય શ્રી રામ, જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, જો તમે પણ કોઈ વસ્તુ પર વિજય મેળવવા માગો છો તો વિજયા એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ અને ભગવાન vishnu ના નામનો પાઠ કરવો જોઈએ. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય લક્ષ્મીપતિ નારાયણ.